નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનરાધાર વરસાદને કારણે પોરબંદરના કેડ પંથકના ઓગણીસ ગામો હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ધોરાજી નજીક આવેલો ભાદર બે ડેમ સો ટકા ભરાઈ જતા તેનું પાણી કેડ પંથકમાં આવે છે, જેના પગલે તંત્ર દ્વારા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોકે ડેમ પૂરો ભરાતા પંથકમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. મોરબી જિલ્લામાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. ભારે વરસાદને પગલે મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો વધુ એક ફૂટ ખોલાયો છે. અત્યાર સુધીમાં કુલ બે ફૂટ દરવાજો ખોલીને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં મચ્છુ ડેમમાં બારસો પંચાવન ક્યુસેક પાણીની આવક સામે સોળસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની જાવક છે, જેથી મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરાયા છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ યાત્રાધામ દ્વારકામાં દસ ઇંચ સહિત ભારે વરસાદ થયો છે. રાજકોટ જિલ્લામાં ખાસ કરીને ધોરાજી, ઉપલેટા, જેતપુર, ગોંડલ પંથકમાં બે થી આઠ ઇંચ મુસળધાર વરસાદ વરસ્યો હતો. રાજકોટ શહેર આસપાસ એક ઇંચ વરસાદ તેમજ જામનગર જિલ્લામાં વ્યાપક એકથી ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે આ બધા વિસ્તારોમાં આજે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.